દેશના મેટ્રોપોલિટન શહેરમાં સમાવિષ્ટ એવા ગુજરાતના સૌથી મોટા અમદાવાદ શહેરમાં નાગરિકોને બસ સેવા પૂરી પાડવા બસ રેપિડ ટ્રાન્ઝિટ સિસ્ટમ વર્ષ 2009માં શરૂ કરવામાં આવી. બાદમાં સુરત અને રાજકોટમાં પણ આ સેવા શરૂ થઈ. નાગરિકોના સમય બચાવવા માટે પોતાના નિર્ધારિત સ્થળે ઝડપી પાડવા આ સેવા શરૂ કરવામાં આવી છે, જેથી બીઆરટીએસ બસ ચલાવવા અલગ કોરિડોર બનાવવામાં આવ્યા. 15 વર્ષ પહેલા શરૂ કરવામાં આવેલી આ બસ સેવાના કોરિડોર હવે બનાવવાના બંધ કરી દેવામાં આવ્યા છે. હવે મિક્સ ટ્રાફિકમાં જ બસો ચાલી રહી છે. આમ બીઆરટીએસ પ્રોજેક્ટનું વિસ્તરણ બંધ થઈ ગયું હોય તેવું સ્પષ્ટ જણાઈ રહ્યું છે. આ ઉપરાંત સુરત અને રાજકોટમાં પણ નવા કોરિડોર કરવાનું બંધ થઈ ગયું છે. સુરતમાં બીઆરટીએસ કોરિડોર 110 મીટર લાંબો સુરત શહેરમાં દેશનો સૌથી લાંબો બીઆરટીએસ કોરિડોર છે, જે 110 કિલોમીટર લાંબો છે. સુરત શહેર સમગ્ર દેશમાં લીડ લીધી છે, કારણ કે અહીંની બીઆરટીએસ બસ સંપૂર્ણ રીતે ઇલેક્ટ્રિક બની ગઈ છે. હાલ 450 જેટલી ઇલેક્ટ્રિક બસ સક્રિય છે. આ માટે વિશાળ ઇન્ફ્રાસ્ટ્રક્ચર તૈયાર કરવામાં આવ્યું છે, જેમાં ડેપો રિપેર અને મેન્ટેનન્સ માટેની વ્યવસ્થા, ઇલેક્ટ્રિક બસોને ચાર્જિંગ કરવાની સુવિધા અને ડ્રાઈવર કંડક્ટરને તાલીમ આપવામાં આવે છે. બીઆરટીએસ વિભાગના અધિકારી પ્રસાદ કુમારે જણાવ્યું કે 110 કિલોમીટર સુધીનો બીઆરટીએસ કોરિડોર છે. વર્ષ 2014માં કોરિડોર બનાવવાની કામગીરી શરૂ થઈ અને વર્ષ 2016માં આ કામગીરી પૂર્ણ થઈ. હાલમાં આ કોરિડોર પર સંપૂર્ણપણે ઇલેક્ટ્રિક બસ દોડે છે. હવે નવા કોરિડોર બનાવાશે નહીં. મુકેશ ગુરવ, Divyang News, સુરત.